નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. તાપી જિલ્લામાં વહેલી સવાર અને મોડી સાંજના ટ્યુશન ક્લાસીસ પર પ્રતિબંધ લાદતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ તાપીએ જિલ્લાના સમગ્ર વિસ્તારમાં વહેલી સવારના અને મોડી સાંજના ટ્યુશન ક્લાસીસ પર જાહેરનામું બહાર પાડી પ્રતિબંધ ફરમાવ્યો છે. જાહેરનામામાં જણાવ્યા અનુસાર તાપી જિલ્લાના વિસ્તારમાં કોઈપણ મથકોએ વહેલી સવારે સાત કલાક પહેલા તથા સાંજે સાત કલાક બાદ કોઈપણ ટ્યુશન ક્લાસીસો ચાલુ રાખી શકાશે નહીં કે વિદ્યાર્થીઓને ટ્યુશન ક્લાસીસોમાં અભ્યાસ અર્થે બોલાવી શકાશે નહીં. આ હુકમ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસથી અઢાર ચાર બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે. આ હુકમના ભંગ કરનાર સજાને પાત્ર થશે એમ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી જણાવાયું છે. ઉચ્છલ તાલુકાના મોલીપાડા અને જૂની કાચલી ગામ તરફ જતી પાણીની પાઇપલાઇનમાં ભંગાણ પડતા રિપેરિંગ કરાયું. ઉચ્છલના મોલીપાડા અને જૂની કાચલી ગામ તરફ જતી પાઇપલાઇનમાં બીએસએનએલ દ્વારા કેબલ લાઇન માટે ખોદકામ કરતી વખતે આ પાઇપલાઇનમાં ભંગાણ પડ્યો હતો, જેથી ગામોમાં પાણી પુરવઠો ખોરવાયેલ હતો, જેની રિપેરિંગની કામગીરી પૂર્ણ કરી પાણી પુરવઠો પૂર્વવત કરવામાં આવેલ છે. આ સાથે મોગલબારા ઊંચી ટાંકીથી નુરાબાદ, પેથાપુર અને લીંબાસોટી ગામના નિયમિત રીતે પાણી આપવામાં આવે છે, જેમાં રહેલા લીકેજને પણ રિપેરિંગ કરી પાણી પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવેલ છે. આમ રિપેરિંગનું કામ પૂરું થતાં આ તમામ ગામોમાં પીવાના પાણીનો પૂરતો જથ્થો નિયમિત રીતે આપવામાં આવે છે. આગામી સોળ ફેબ્રુઆરી રોજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા વ્યારા ખાતે એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાશે. તાપી જિલ્લાના વ્યારા સ્થિત ઔદ્યોગિક તાલીમ સંસ્થા દ્વારા આગામી તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ ભરતી મેળામાં ઉકાઈ સ્થિત Gujarat State Electricity Corporation Limited દ્વારા વિવિધ આઈટીઆઈના ટ્રેડો માટે તથા ડિપ્લોમા ઇલેક્ટ્રોનિક અથવા મેકેનિકલ માટે એપ્રેન્ટિસ ઈચ્છુક ઉમેદવારોની નામ નોંધણી તથા ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવશે. તાપી જિલ્લામાં પશુપાલન વિભાગ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના સંયુક્ત ઉપક્રમે તાપી જિલ્લામાં દસ ગામ દીઠ નિઃશુલ્ક ફરતા પશુ દવાખાનાની ફાળવણી કરવામાં આવેલી છે, જેથી પશુપાલકોને તેમના પશુઓને સમયસર અને ઝડપી આરોગ્યલક્ષી સારવાર મળી શકે. ઓગણીસો બાસઠની સમગ્ર ટીમે ગાયને પીડામુક્ત કરી નવજીવન આપ્યું હતું. આ તમામ સેવા નિઃશુલ્ક પૂર્ણ કરવામાં આવતા પશુપાલકે ઓગણીસો બાસઠની ટીમને સમગ્ર તંત્ર અને પશુપાલન વિભાગ સહિત રાજ્ય સરકારનો આભાર માની ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. નોંધનીય છે કે ઓગણીસો બાસઠ પર એક ફોન કોલ કરવાથી ફરતું પશુ દવાખાનું પશુપાલકના ઘરે પહોંચી પશુની મફતમાં સારવાર કરી આપે છે. તાપી જિલ્લાની હોટલમાં રોકાતા મુસાફરોની નોંધ ફરજિયાતપણે પથિક એપમાં કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું.
તાપી જિલ્લામાં હદ વિસ્તારમાં આવેલ તમામ હોટેલ, ગેસ્ટ હાઉસ, ધર્મશાળા, મુસાફરખાનાના માલિકે જગ્યાએ રોકાણ કરનાર ગ્રાહકોની એન્ટ્રી કરવા માટે પોતાના રિસેપ્શન કાઉન્ટર ઉપર ગુજરાત પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલ પથિક સોફ્ટવેર પર તમામ એન્ટ્રીઓ પણ આ પથિક સોફ્ટવેરમાં ફરજિયાતપણે ઓનલાઈન કરવાની રહેશે. આ હુકમ અન્વયે તાપી જિલ્લામાં ફરજ બજાવતા નાયબ પોલીસ અધિક્ષક શ્રીના દરજ્જાથી હેડ કોન્સ્ટેબલ સુધીનો હોદ્દો ધરાવતા તમામ કર્મચારીઓને આ જાહેરનામાનો ભંગ કરનાર ઈસમો સામે ફરિયાદ દાખલ કરવા માટે અધિકૃત કરવામાં આવે છે. Bureau report, proud Tapi news, Tapi.